પ્રેમ લગ્ન કરનાર પતિના માતા પિતા અને પતિ ઉપર હુમલો. ભાવનગરથી એક એવી સત્ય ઘટના સામે આવી છે કે જેના પડઘા ચારેકોર આખા ગુજરાતમાં પડ્યા અને જોરદાર વિવાદોના સૂર પણ ઉઠ્યા કે શું આવી રીતના લગ્ન થવા જોઈએ, સમાજે એમાં શું ભૂમિકા ભજવવી જોઈએ અને કાયદાએ એમાં શું પગલાં આગળ ભરવા જોઈએ, તેના એક એવા ચોંકાવનારા સમાચાર સામે આવ્યા છે. ભાવનગરમાં એક યુવક અને એક યુવતી વચ્ચે પ્રેમ પાંગરે છે અને બંને લગ્ન કરવાનું નક્કી કરે છે. જ્યારે યુવતીના ઘરમાં તેનો વિરોધ થાય છે, યુવકના માતા પિતા તો આ સંબંધ સ્વીકારવા તૈયાર હોય છે. હવે બંને અલગ અલગ જ્ઞાતિ સમાજના હોવાથી તેમાં વિવાદ ઊભો થાય છે, પરંતુ યુવતી મક્કમ હતી યુવકને પોતાના ભાવિ પતિ તરીકે અપનાવવા અને સ્વીકારવા અને તેની સાથે સંસાર માંડવા માટે. અને આમ તે કાયદેસર લગ્નની ઉંમરની પણ થઈ ચૂકી હોવાથી બંને જણ પોતે નક્કી કરી લે છે લગ્ન કરવાનું, અને તે યુવતી પોતાનું ઘર છોડીને તે યુવક સાથે કાયદેસરના કોર્ટ મેરેજ કરી લે છે અને પછી તે યુવાનના ઘરે રહેવા માટે સાસરે ચાલી જાય છે. આ બાજુ ધુઆ ફુવા થયેલા યુવતીના માતા પિતા ખૂબ જ નારાજ થઈ જાય છે. એમને એમ કરતાં અમુક મહિના વીતે છે અને પછી તેમને ગુસ્સો શાંત થાય છે. પછી તેઓ એક દિવસ પોતાની દીકરીને કહેણ મોકલાવે છે અને યુવાને પછી જણાવ્યા મુજબ તેના સાસરેથી, એટલે કે યુવતીના માતા પિતા તેને બોલાવે છે કે હવે તમે ઘરે આવો જમવા માટે. આ બાજુ યુવતી પોતે વિચાર કરે છે કે માતા પિતાને આટલા નારાજ હતા, પરંતુ છતાંય તેને એવું લાગે છે કે હવે માતા પિતાનો ગુસ્સો શાંત થયો હશે અને તે અપનાવવા તૈયાર થયા હશે. માતા પિતાએ પણ એવી વાત કરી અને તેમને જમવા માટે બોલાવે છે. પછી યુવકે જણાવ્યું કે તેણે એવી રીતે વાત કરી અને આમંત્રણ આપી ગયા ત્યારે યુવતીએ જણાવ્યું જ હતું કે જો તમે સમાજના લોકોને ન બોલાવવાના હો ઘરે અને આપણા ઘરના જ લોકો હશે તો જ હું આવીશ અને મારા પતિ અને મારા સાસુ સસરા સાથે જ આવીશ, એવું તેણે જણાવ્યું. એમ કરીને પછી જ્યારે માતા પિતાએ બોલાવ્યા હતા તે દિવસે તેઓ ત્યાં જાય છે. ત્યાં ગયા પછી તે યુવક, એટલે કે યુવતીના પતિના જણાવ્યા મુજબ તેના માતા પિતા દીકરીને થોડુંક રોકાવા માટે આગ્રહ કરે છે. ત્યારે યુવતી ના કહે છે કે અમે પછી આવીશું ત્યારે હું રોકાઈશ, પરંતુ યુવતીના માતા પિતા તેને દબાણ કરે છે અને યુવકને અને તેના સસરાને પણ જણાવે છે કે તું તમે એમને જણાવો તમારી પત્નીને કે તે રોકાય. ત્યારે યુવક કહે છે કે અમે ના નથી પાડતા. તેના સસરાએ પણ એવું કહ્યું કે અમે ના નથી પાડતા રોકાવાનું, તેની મરજી હોય તો રોકાય અને તેને ના રોકાવું હોય તો એ પણ અમે કંઈ કહી ના શકીએ, તે પોતાનો નિર્ણય લેવા માટે સ્વતંત્ર છે. આ સાંભળીને તે યુવકે જણાવ્યું કે તેના સસરા નારાજ થઈ ગયા અને અચાનક જ તેના અન્ય સમાજના સભ્યો પણ અને અમુક લોકો અંદર ધસી આવે છે રૂમમાં, અને પછી તે પહેલાં તો તેમને ચા નાસ્તો અને જમાડ્યા હોય છે, પરંતુ પછી તેમની ઉપર હુમલો કરવામાં આવે છે અને આ બાજુ યુવતીને પણ ત્યાંથી બીજે લઈ જવામાં આવે છે, પરંતુ યુવતી જવાની ના પાડે છે તો તેને ટીંગાટોળી કરીને લઈ જવામાં આવે છે. અને આ બાજુ તે યુવકના જણાવ્યા મુજબ તેને અને તેના માતા પિતા અને તેના મમ્મીને પણ ઠમઠોરવામાં આવે છે અને માર મારવામાં આવે છે. તે યુવકના પિતાએ પણ કહ્યું કે તે લોકો ઘણા બધા લોકો ભેગા થઈ ગયા હતા અને અમે તો ચાર જણ, એટલે અમે તો ધરાઈને માર ખાધો, અમે બીજું કરી પણ શું શકીએ? અમે કંઈ ઝઘડાવાળા કે અમે કંઈ એવા બાહુબલી નથી કે અમે મારપીટ કરી શકીએ. એ પછી યુવકનો આક્ષેપ હતો કે તે લોકોને ધમકી પણ આપવામાં આવી કે તમે જે આ ભૂલ કરી છે એ ખોટી જગ્યાએ ભૂલ કરી છે અને તેનું ફળ તમારે ભોગવવું પડશે. યુવકે એમ પણ જણાવ્યું હતું કે તેને એમ પણ કહેવામાં આવ્યું હતું કે આ પહેલી ને છેલ્લી તમને માફી આપવામાં આવે છે અને તમને ખરેખર તો આ જ જમાડવા માટે બોલાવવામાં આવ્યા હતા, પરંતુ આગળ હવે આ ઘર સામે જોયું તો પછી તમારી ખેર નથી અને એ તમારી ફેજી બીજી છેલ્લામાં છેલ્લી ભૂલ હશે, એમ કરીને તે લોકો ત્યાંથી રવાના થાય છે. પરંતુ દીકરીને એટલે કે તે યુવકની પત્નીને તે લીધા વગર જવું પડે છે, કારણ કે યુવતીના માતા પિતાએ તેને અન્ય કોઈ જગ્યાએ લઈ ગયા એવું યુવકનું કહેવું હતું. એ પછી યુવક દોડીને ફરિયાદ કરવા દાખલ કરવા માટે જાય છે અને તેણે પોતાના પત્નીની અપહરણની અને પોતાને માર માર્યાની અને ધમકીની ફરિયાદ દાખલ કરે છે. યુવકનું એમ પણ કહેવું હોય છે કે યુવતીના માતા પિતા એ ખૂબ જ વગદાર અને ઓળખાણવાળી ફેમિલીના હોવાથી તેમના તરફથી કોઈ ફરિયાદ લેવામાં સમયસર ન આવી અને એમ કરીને તે પોતાની આપવીતી સોશિયલ મીડિયા મારફતે જણાવે છે.
બીજી બાજુ પોલીસ પણ તે તપાસમાં લાગી જાય છે, પરંતુ યુવકનો એવો આક્ષેપ હતો કે તેની ફરિયાદ ઉપર કોઈ કાર્યવાહી જલ્દીથી થતી નથી, કારણ કે હવે તે તેની પત્ની છે અને તે શું હાલતમાં છે તે જાણવાનો તેને અધિકાર છે. એ પછી યુવક કોર્ટનો દરવાજો ખખડાવે છે અને કોર્ટમાંથી એવો આદેશ કરવામાં આવે છે કે તે યુવકની પત્નીને કોર્ટ સમક્ષ હાજર કરવામાં આવે અને તેનું નિવેદન લેવામાં આવે. આમ પછી યુવકને ત્યારે એક બાબતનો હાશકારો થાય છે, કારણ કે યુવતીને કોર્ટ સમક્ષ હાજર કરવામાં આવે છે. અને યુવતીએ કોર્ટ સમક્ષ જ્યારે હાજર કરવામાં આવી ત્યારે તેને પૂછવામાં આવે છે કે તારે ક્યાં જવું છે અને તને શું તારું અપહરણ કરવામાં આવ્યું હતું? ત્યારે તે યુવતીએ કહ્યું કે ના, હું સ્વેચ્છાએ જ મારા માતા પિતાને ત્યાં ગઈ હતી. ત્યાં પછી તેને કોર્ટને દ્વારા પૂછવામાં આવે છે કે તમારે કોને ત્યાં જવું છે, પતિને ત્યાં કે પછી તમારે પિયરમાં જ રહેવું છે? ત્યારે તે યુવતીએ જણાવ્યું હતું કે મારે તો મારી સાસરીમાં જ જવું છે અને મારા પતિને ત્યાં જ મારે રહેવું છે અને હું મારી સ્વેચ્છાએ જ મેં લગ્ન કર્યા હતા અને હવે પણ હું મારી સ્વેચ્છાએ મારા પતિ ગૃહે જ રહેવા માગું છું. એમ કરીને એવું કહેવામાં આવતા કોર્ટે તે યુવતીને સ્વમાનભેર પોતાના પતિને ત્યાં છોડી જવા માટેનો આદેશ આપ્યો હતો અને સાથે સાથે પોલીસનું રક્ષણ પણ આપવાની માગણી કરી હતી, જેથી તે યુવકે કરેલા આક્ષેપ મુજબ તેને ઉપર કોઈ જાતનો ભય ન રહે અને એ લોકો ઉપર કોઈ પણ પ્રકારનો હુમલો ન થાય કે કોઈ પણ પ્રકારની ધમકી ન આપવામાં આવે. તો આમ એક યુવક યુવતી જે બંને અલગ અલગ જ્ઞાતિના હોવા છતાં તેમના ફેમિલીમાં વિરોધનો વંટોળ ઉઠેલો અને પછી જે પ્રકારની ઘટનાઓ બની તેનો આખરે સુખદ અંત આવ્યો હતો અને પ્રેમનો વિજય થયો હતો. બીજી બાજુ લોકોમાં એવી માગણી ઉઠી હતી કે માતા પિતાની સહમતિ વગર લગ્ન, પ્રેમ લગ્ન હોય તો ન થવા જોઈએ. આ વિશે તમારું શું માનવું છે? શું કે તેવો કાયદો ઘડાવવો જોઈએ? ચોક્કસ કમેન્ટ કરીને જણાવજો. વિડીયોને લાઇક કરજો અને ચેનલ સબસ્ક્રાઈબ કરજો. તમે કોમેન્ટ કરવામાં કંજૂસી કરો છો, જે ન કરવી જોઈએ. કમેન્ટમાં આપનું મંતવ્ય જણાવો તો ખ્યાલ આવે કે તમને પણ લખતા આવડે છે.